આજરોજ જે છે સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે એ જે છે પ્રેસ કોન્ફરન્સ આયોજન કરવામાં આવેલ છે. ઘણી વખત જ્યારે કોઈ પણ માણસ સાયબર ક્રાઇમનો ફ્રોડના ભોગ બનનાર બને છે, ત્યારે જે બેંક અકાઉન્ટ્સ જેમાં શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયો છે એ ફ્રીઝ કરવામાં આવે છે. બટ અત્યારે નવી પોલિસીના હિસાબથી ઘણા જે અકાઉન્ટ્સ છે, લગભગ 28,000 જેવા અકાઉન્ટ્સ, બેંક અકાઉન્ટ્સ રાજ્યભરમાં અનફ્રીઝ કરવામાં આવેલ છે. પછી જિલ્લામાં જે છે 38 જેવા લોકોને અમને 8 લાખ જેવી જે છેતરપિંડીની રકમ છે એને પરત કરવામાં આવેલ છે. અને સાથે સાથે જે પહેલાં એક જે સાયબર ક્રાઇમનો ફ્રોડ થયો હોય, કોઈ અરજી થઈ રહેલો, એમાં ફરિયાદ પછી અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવતું હતું, તો એ પણ જે છે એની નવી પોલિસીના હિસાબથી એની એક અનફ્રીઝ કરવાની જે પ્રોસેસ એ ખૂબ સરળ થઈ ગઈ છે. અને અમારા બધા લોકોને એક આગ્રહ છે કે જે પણ શંકાસ્પદ કોલ, મેસેજ આપના ઉપર આવે, આપના ફોન ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર આવે, આપને એના સંજ્ઞાન નથી લેવાનું, એને ઇગ્નોર કરવાનું છે. અને ઘણી વાર એના કારણે જે છે ઘણા લોકો સાયબર ક્રાઇમના ભોગ બનનાર બને છે.